Mantavya news મનના દરવાજામાં હું પિંકલ તમારું સ્વાગત કરું છું. આપણે અત્યાર સુધી દિવાળી જોઈ, લાભપાંચમ જોયું અને તહેવારોમાં ઘણું બધું ત્યાર પછી એવું જોયું કે જે આપણે નહોતું અનુભવ્યું. હવે આપણે જોઈએ છે ક્લિનિકલ કાઉન્સેલિંગ. અત્યાર સુધી આપણે ક્લિનિકલ થેરાપી જોઈ, ક્લિનિકલ હિપ્નોસિસ જોયું, પણ કેવી રીતે ક્લિનિકલ કાઉન્સેલિંગ થાય છે અને આપણી સાથે આપણે કેવી રીતે વર્તન કરીએ છીએ એ પણ સમજવું બહુ જરૂરી છે, કારણ કે આજકાલ આપણું જીવન ખૂબ ઝડપભર્યું બનતું જાય છે. દરેક વ્યક્તિ પોતાના જીવનમાં કંઈક ને કંઈક જંગ જીતી રહ્યો છે, કોઈ કામ મેળવવા માટે તો કોઈએ પોતાનાને સાચવવા માટે. પણ ઘણીવાર આ બધામાં આપણે અંદરથી તૂટી જતા હોઈએ છીએ અને જ્યારે આપણે તૂટી જઈએ છીએ ત્યારે પોતાનાને સાચવવા પડે છે. આપણે કોઈને કહી નથી શકતા કે એવામાં એક પ્રશ્ન ઊભો થાય છે અને મનમાં ને મનમાં આપણે ગૂંચવાયા કરીએ છીએ અને એ ગૂંચ એવી હોય છે કે જે આપણે કોઈને નથી કહી શકતા. અને જ્યારે એ ગૂંચ આપણે કોઈને નથી કહી શકતા ત્યારે આપણે આપણા પોતાનાની સાથે કામ કરવું પડે છે ને જે સૌથી અઘરું હોય છે. અને જ્યારે એ મનમાં ગુમસુમ થઈ જઈએ, તણાવ વધવા લાગે, જ્યારે કોઈક સમસ્યા આપણા જીવનમાં હાજર થઈ ગઈ હોય અને ત્યારે એવું લાગે કોઈ સમજશે જ નહીં, આના જવાબો શું છે, તો એ છે ક્લિનિકલ કાઉન્સેલિંગ. ક્લિનિકલ કાઉન્સેલિંગ એ એવી વ્યક્તિ કરે છે કે જે તમારા મનની વાત ખૂબ જ સારી રીતે સાંભળે છે. તમે જે બોલો છો તે જ નહીં, પણ જે નથી બોલી શકતા એ લાગણીઓને પણ સમજવાનો પ્રયત્ન કરે છે. તમારા સમસ્યાનું ખૂબ જ સુંદર રીતે એ નિદાન આપે છે. પહેલાં તમને સમજાવવા કરતાં સમજવાનું મહત્ત્વ આપે છે. તમારા અનુભવો, દુઃખ, તણાવ, ભય, ભવિષ્યની અશાંતિ વગેરે કાર્ય પણ કરે છે. Mantavya News મનના દરવાજામાં શબ્દો અને સમજદારીથી કેટલાક સામાન્ય પ્રશ્નો એ ક્લિનિકલ કાઉન્સેલિંગના લીધે આપણે ઉકેલી શકીએ છીએ, એ આપણે જોઈ શકીએ છીએ. Mantavya News દ્વારા કેસ સ્ટડી દ્વારા આપણે એ પણ જોઈ શકીએ છીએ કે સતત ચિંતામાં રહેતા ઘણા બધાની અંદર પોતાની અંદરની શાંતિ છીનવાઈ જાય છે. ઘણા બધાના ઘરમાં બહુ બધું અશાંતિ હોય છે, ઊંઘ બગડી ગઈ હોય છે, કારણ સમજાતું નથી. મારા પોતાના મનમાં ઉપસી આવેલા પ્રશ્નોના જવાબ શું હોય? માનવને સમજવા માટે, પોતાનાને સમજવા માટે આપણે અણસમજ બની જઈએ છીએ. મનના દરવાજામાં તમારું નિદાન નહીં પણ તમારા મનને સમજવાનો પણ પ્રયાસ કરે છે. એક વાત રૂપી કે ઘણી બધી વખત દવા નહીં, દબાણ વગર પણ, ઠપકો નહીં, દંડ વગર પણ, આજની દુનિયામાં જ્યાં આપણને દરેક કોઈકને કોઈક અંદરથી તકલીફ આપે છે, તો એની જ બદલીમાં ક્લિનિકલ કાઉન્સેલિંગ આપણા પોતાની અંદરની તકલીફને સાફ કરવા માટે મદદરૂપ થાય છે. ક્લિનિકલ કાઉન્સેલિંગ એક એવો આઈનો બતાવે છે જ્યાં આપણે આપણા પોતાની અંદર જ ઝાંકી શકીએ છીએ. એમાં શરમાવાની જરૂર નથી, ડરવાની પણ જરૂર નથી.
શરીરમાં જેમ કોઈ પ્રોબ્લેમ થાય છે તો આપણે ડૉક્ટર જોડે જઈએ છીએ, તેમ મનમાં પણ પ્રોબ્લેમ થાય છે તો આપણે ડૉક્ટર જોડે જવું પડે, નિષ્ણાંતની જરૂર પડે, કાઉન્સિલર જોડે જવું પડે. મનની વાતો મનમાં રાખ્યા વગર કશેક મૂકવી પડે. સમય આવે ત્યારે મદદ લેવી એ કમજોરી નથી, સમજદારી છે. મનના દરવાજામાં એક આપણે કેસ સ્ટડી જોઈએ. કેમ છો?
બસ મજા.
શેના માટે સેશન લેવું છે આ વખતે?
એકચ્યુઅલી મને છે ને હમણાં એવું લાગે છે કે ઘરમાં આમ કોઈ મને સમજી નથી શકતું કે હું કંઈક કહું છું, એ જે કહેવા એકચ્યુઅલ હું કહેવા માંગુ છું ને એને કોઈ સમજી નથી શકતું, એવું મને ફીલ થયા કરે છે, કાં હું સમજાઈ નથી શકતી.
એના લીધે શું થાય છે? એટલે
એના લીધે આમ ભાર ભાર લાગે છે કે એવું લાગ્યા કે ઘરમાં એકબીજા સાથે કોઈ વાત નથી કરતું અને બહાર જઈને આયા થોડી વાર એમ થાય કે ચલો બહાર જતા રહીએ, આંટો મારીએ બહાર, ફ્રેશન અપ થઈને પાછી ઘરમાં આવું તો પણ જાણે ઘરમાં એ જ વાતાવરણ છે જે હું છોડીને ગઈ હતી. એટલે આમ એક ભાર ભાર લાગે, મોઢા ચડેલા હોય બધાના.
ઘરની બહાર નીકળે ત્યારે પાછું એ વાતાવરણ બરાબર હોય,
હા, બહાર નીકળું એટલે હું એકદમ મારી જાતને ફ્રેશ અનુભવું કે ના, બધું દુનિયા હજુ જીવી રહી છે, દુનિયા જીવંત છે. પણ જેવી હું ઘરમાં જઉં છું એટલે એવું લાગે છે કે બધું જ્યાં સ્ટક થયેલું હતું ત્યાંનું ત્યાં જ છે.
તારા ફેસ એક્સપ્રેશન ચેન્જ થઈ જાય,
હા.
બોડી લેંગ્વેજ બી ચેન્જ થાય, ટોન ચેન્જ થાય,
હા. હમ.
આ બધું ચેન્જ થાય છે.
હા.
ઓકે, તો હું તને એક એક્સરસાઇઝ કરાવું, તું મારી સાથે એક્સરસાઇઝ કરવા તૈયાર?
હા.
ઓકે, આ કાચનો બાઉલ છે, બરાબર? આમાં હું તને પાણી આપું છું. હવે જે ઘરમાં બોલાચાલી થાય છે ને, એ બોલાચાલી આ પાણીમાં લખતો.
લખું.
કંઈક તો થતી હશે ને બોલાચાલી, તું આવી છે, તેવી છે, આમ નથી સમજતી, પેલું બધા.
બધું ઘણું બધું થાય છે.
તો જે બી થાય છે લખ, જે બી થાય છે લખ. બહુ બધું થતું હોય તો બહુ બધું લખ.
લખું આમાં?
હા, લખ. જે અંદર ચાલે છે લખ બધું.
કેટલા 10 વાક્ય લખ્યા?
ઘણા બધા.
એ કે વંચાતા નથી? કેમ?
પાણી છે.
પાણી છે એટલે?
હમ.
પણ વંચાતા નથી, પણ તે લખ્યું ખરું.
હા.
તો આવી જ રીતે આ પાણી છે તો પાણીમાં લખેલું જ ભૂસાઈ જાય છે, બરાબર છે? હવે હું તને આ આપું કે આના ઉપર તે કંઈક લખ્યું, બરાબર? આ એક મેં સ્ટીક આપી. બીજું કંઈક તે આના ઉપર લખ્યું. આજે તું લખે છે ને, આ એક એક સ્ટીક લાવતો. ચલો હું અહીંયા મારા ત્યાં લગાવું. આ તે જે લખ્યું એ મેં લગાવ્યું, આ એક બીજું લગાવ્યું, આ ત્રીજું લગાવ્યું, ચોથું લગાવ્યું, પાંચમું લગાવ્યું. વંચાય છે આ બધું?
હમ.
દેખાય છે?
હમ.
અહીંયા કેમ નથી દેખાતું?
તરલ છે.
તો આપણે કેવું બનવાનું છે?
તરલ બનવાનું છે.
હવે આ તને દેખાય છે બધું? હવે હું જ્યારે તારી સામે આવીશ તને આ બધું યાદ આવશે. મને બી અહીંયા તારું એક દેખાય છે.
હમ.
તો જેવા સામ સામે આવીશું તો આ દેખાશે કે આ દેખાશે?
આ દેખાશે.
આ દેખાડવા માંગીશું તો એ દેખાશે?
નહીં દેખાય.
દેખાશે?
એના માટે શું કરવાનું?
સૌથી પહેલાં તો અવેરનેસ હોવી જોઈએ ને કે જે પતી ગયું છે એને આપણે કેટલું પકડી રાખ્યું છે. અને એક નહીં, બે નહીં, ત્રણ નહીં, કેટલું બધું લખ્યું, કેટલું બધું લખ્યું.
ઘણું બધું.
જ્યારે એ લખેલું બધું જ આપણા ચહેરા ઉપર જો વંચાય છે સામેવાળાને, તો પછીથી આવું કેવી રીતે આપણે ઈચ્છીએ કે અહીંયા જેમ બધું સરખું થઈ ગયું એવી રીતે જ્યારે આપણી જ અંદર નથી થયું તો પછી સંબંધોમાં કેવી રીતે થાય?
એટલે મારે મારી અંદર એ વસ્તુ લાવવાની જરૂર છે.
શું?
તરલતા.
કેવી રીતે?
કે એ જે પરિસ્થિતિ છે, જે હું સમજુ છું કે મને કોઈ સમજી નથી શકતું, અથવા તો હું કંઈક બોલવા માગું છું કે બોલી નથી શકતી, તો મારે મારી જાતને પહેલાં કેળવવી પડશે કે હું જે સમજાવવા માગું છું, જે ફીલ કરી રહી છું, એ વસ્તુ હું એક્સપ્રેસ કરી શકું.
એ બધું એક્સપ્રેસ કરવા માટે આ જે ટેગ હતા ને, એ ટેગને તો ખસેડવા પડશે ને, કારણ કે આપણી પાસે ટેગ છે કે આ વ્યક્તિ આવું જ છે, આ વ્યક્તિ આવું જ છે, આ વ્યક્તિ આવું જ છે, આ વ્યક્તિ આવું છે. એ ટેગ બહાર આપણે જોવા જ ક્યાં રેડી છે?
હમ.
એટલે તો એ જે કંઈ પણ બોલવાનું શરૂ કરશે પહેલાં એ ટેગ દેખાઈ જશે.
હા,
સૌથી પહેલાં શું દેખાશે?
ટેગ દેખ.
ટેગ. ટેગ દેખાશે એટલે ટ્રિગર થશે.
હા,
ટ્રિગર થશે એટલે એ વ્યક્તિને જજ કરીશું, એટલે એ જેવું બોલવાનું શરૂ કરશે એટલે એ સાંભળવાની બદલીમાં આપણે રિસ્પોન્ડ કરવાનું શરૂ કરીશું.
બરાબર. એટલે રિસ્પોન્ડ નથી કરવાનું, સમજવાનું છે.
રિસ્પોન્ડ કરવું, રિએક્ટ કરવું, એ બેમાં બહુ ફરક છે.
હમ
રિસ્પોન્ડ કરવું મતલબ કે આપણે પરિસ્થિતિને સમજીને રિસ્પોન્ડ કરીએ છીએ, અને રિએક્ટ કરીએ છીએ મતલબ કે પરિસ્થિતિને સમજતા નથી, એ શું બોલે છે પણ મારે શું કહેવું છે.
હમ
ઘણી વખત કેવું હોય કે બોલવાનું સામેવાળી વ્યક્તિ શરૂ કરે ને એ પહેલાં તો આપણે અંદર જવાબ હોય છે, રેડી હોય છે કે ક્યાં વચ્ચે મને ફૂલ સ્ટોપ તો છોડ દો,
રિએક્શન્સ આવવા માંડે છે, તલવાર નીકળે છે,
ફૂલ સ્ટોપ તો એનું બહુ દૂરની વાત, રિએક્ટ કરી દઈએ છીએ. રિસ્પોન્ડ કરવો મતલબ કોઈ વ્યક્તિ બોલે છે એને આપણે સમજીએ છીએ, સમજી અને એ પરિસ્થિતિ પ્રમાણે, અને દરેક વખતે જવાબ આપવો જરૂરી નથી હોતો.
પછી જવાબ આપીએ છીએ આપણે. પણ મેં એવું બી માર્ક કર્યું છે કે સપોઝ કંઈ ચર્ચા થઈ રહી છે, કોઈ કંઈ કહી રહ્યું છે, પણ ઘણી વખત એવું થાય કે હું રિસ્પોન્ડ નથી કરતી, તો ઢીઠ માનવામાં આવે છે કે આ ઢીઠ છે, જાણે જોઈને આવું કરે છે, કે રિએક્શન્સ કોઈ આવતા જ નથી, આને કોઈ ફેર પડતો જ નથી, એમ એવું પણ થાય છે.
હા, તો આ એ લોકોએ તારું લેબલ લગાવ્યું છે ને ત્યાં.
એ એ લોકોનો પ્રોબ્લેમ છે.
એ લોકોએ જેમ આપણે બીજા માટે લેબલ લગાયા છે, તો કેમ સામેવાળાની પાસે બી એ હક છે ને કે આપણે કેવા છે લેબલ લગાવવું.
હા.
તો જ્યારે આપણી અંદર એ અવેરનેસ આવી ગઈ, આપણી અંદર એ સમજ આવી ગઈ, તો આપણે એ બી સમજવું પડશે ને કે જ્યારે એ આવું બોલે છે એ લેબલ ચેન્જ કરવાની રિસ્પોન્સિબિલિટી પછીથી આપણી છે, અને જો આપણે નથી કરવી તો let go.
હમ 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 બરાબર છે.
એ સંબંધ જોઈને નક્કી થાય કોની જોડે કેટલી આત્મીયતા છે એના ઉપર. અને બહુ નજીકની વ્યક્તિ છે તો એ સમયે રિસ્પોન્ડ કરવાની બદલીમાં કે રિએક્ટ કરવાની બદલીમાં ચૂપ થઈ જવું એ બેસ્ટ સોલ્યુશન છે. સ્માઇલ આપી દેવી બેસ્ટ સોલ્યુશન છે. ત્યાર પછીથી જ્યારે એવું લાગે કે એક હેલ્ધી વાતાવરણ છે ત્યારે શાંતિથી બેસીને એક હેલ્ધી ડિસ્કશન, કોમ્યુનિકેશન કરી શકાય, કે જ્યારે બંને જણની એ વાત ઉપર સમજવાની તૈયારી આવશે.
બરાબર.
એ કોણ છે, કયો સંબંધ છે, કઈ વ્યક્તિ છે અને એની આપણી પોતાની લાઈફમાં પ્રાયોરિટી શું છે એના ઉપર આ નક્કી થાય.
બરાબર.
આખી દુનિયાને ખુશ રાખવાની જવાબદારી આપણી નથી, પણ પોતાના સેલ્ફને ખુશ રાખવાની જવાબદારી તો આપણી જ છે,
બરાબર.
આપણી જ છે. તો શું શીખી?
પરિસ્થિતિને જોઈને નિર્ણય લેવાનો કે રિએક્ટ ઇમિડિયેટ નહીં કરવાનું.
સમજવાની એ પરિસ્થિતિને અને સમજીને પછી આગળ વધવાનું અને પછી એને રિસ્પોન્ડ કરવાનું. રિએક્શન ઇમિડિયેટ નથી આપવાના.
આના માટે બહુ, આ જેટલું બોલવામાં સરળ છે
એટલું સરળ નથી.
આખું જેટલું કન્વર્સેશન્સ થયું એ જેટલું ઇઝી લાગે છે, અને જે વસ્તુ સૌથી સરળ હોય ને એ સૌથી અઘરું હોય, અને જે અઘરું હોય છે ને એટલું સરળ નથી હોતું. અને લાઈફમાં સરળ વસ્તુ જ અઘરી છે.
હમ
મોટો પથ્થરો હશે ને તો આપણે એને પાર કરી દઈશું અથવા તો ખસી જઈશું. તકલીફ નાના નાના કાંકરા અને કપચી જ આપે છે.
હમ
લાઈફમાં આ નાના નાના લેબલ જ આપણને હેપીનેસ, પીસ, સુકૂન, ગ્રો, સ્માઇલ આ બધાથી આપણને દૂર કરે છે અને આપણે આપણા પોતાનાથી જ દૂર થઈએ છીએ.
સાચી વાત છે.
અને ઘણી વખત એવું પણ બને છે કે જે સમયે જે વ્યક્તિ જે બોલે છે ને એ ભાવને પણ સમજવાનો પ્રયત્ન કરવો જોઈએ કે એ ખરેખર આપણને બોલે છે, આપણા ઉપર ગુસ્સો છે, કે એની એવી કંઈક એક કામની જગ્યા છે અથવા તો એવા કોઈક બીજા ટેન્શનમાં છે કે જેનું રિએક્શન એ ત્યાં નથી કાઢી શક્યું અને એ અહીંયા કાઢવાનો પ્રયત્ન કરે છે.
હમ
જો પોતાના કોને કહેવાય? જે દરેક પરિસ્થિતિમાં સમજે, સાથ આપે, સહકાર આપે. ઘણી બધી વખત એવું પણ હોય છે, હું કાયમ એવું કહું કે જે પોતાના હોય ને ત્યાં નમી જવું, પણ એની સાથે મારું બીજું સેન્ટેન્સ એ બી છે, જે રેગ્યુલર નમાવે ને પોતાના નથી. આ સમજવું બી બહુ જરૂર.
અહીં તો બધા ટપલીઓ મારે છે.
એટલે એ સમજવું, પોતાના છે તો નમી જવું, પણ જો રેગ્યુલર નમવું પડે છે ને તો એ પોતાના નથી અથવા તો કશેક અટકી જવું.
હમ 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 બરોબર.
એ બાઉન્ડ્રી આપણે આપણી જાતે નક્કી કરવી પડશે કે ક્યાં નમવું, ક્યાં અટકવું ને ક્યાં છટકવું.
બરાબર.
આ સૂઝબૂઝ ઉપર કહેવાય
હમ
કે ભગવાને આપેલી જે આપણી પાસે બુદ્ધિ છે એ બુદ્ધિને વિવેક બુદ્ધિ પ્રમાણે આપણે એનો ઉપયોગ કર્યો. બુદ્ધિ બધા પાસે છે,
હમ
વિવેક બુદ્ધિ બહુ જરૂરી છે. કયા સમયે ઇમ્પ્લિમેન્ટ કરવાનું છે.
બરાબર.
કૃષ્ણ છે ને મસ્ત પોલિટિક્સ રમે છે, એણે બધું કર્યું,
હમ
મસ્ત પત્નીને કેવી રીતે ખુશ રખાય ને એ પણ શીખવાડ્યું, પ્રેમિકા જોડે કેવી રીતે રહેવાય ને એ પણ શીખવાડ્યું, ગોપીઓ જોડે રાસલીલા કેવી રીતે કરાય ને એ પણ શીખવાડ્યું, દ્રૌપદી જોડે સખી તરીકે કેવી રીતે રહેવાય ને એ પણ શીખવાડ્યું. એણે દરેક વસ્તુ છોડી પણ ખરી, ક્યાંય અટક્યો નહીં અને પ્રેમ કર્યો, રાસલીલા કરી. પણ જ્યારે યુદ્ધ કરવાનું હોય કે જરૂર હોય ને ત્યારે દેવદાસ બનીને બેઠો નથી. ના ના, હું તો પ્રોબ્લેમમાં છું, હું અત્યારે નહીં આવી શકું, ના ના, મારા મા બાપે મારી સાથે આવું કર્યું, મારા મામાએ મારી સાથે આવું કર્યું, મારી રાધા મારાથી છૂટી ગઈ.
જે છૂટે છે એને છૂટવા.
હમ.
દરેક આવનારી પરિસ્થિતિમાં સ્વીકાર કર્યો.
Go with the flow.
જે પરિસ્થિતિ આપણે બેસ્ટ એમાં પ્રયત્ન કરી શકીએ, પરિસ્થિતિને આપણે પકડી ના શકીએ.
હમ હમ હમ.
જ્યારે આપણે પરિસ્થિતિને પકડી લઈએ છીએ ત્યારે એ પરિસ્થિતિમાં આપણે અટકી જઈએ છીએ.
હા, એટલે એવું થાય છે કે કોઈએ કંઈ કીધું છે કે કોઈએ કોઈ એવું વર્તન કર્યું તો એ વસ્તુ મનમાંથી જતી નથી જલ્દી, કે આણે મારી સાથે આવું કર્યું,
નાનપણથી આજ તો શીખવાડ્યું છે
મારો શું વાંક હતો, મારી સાથે આવું કેમ કર્યું એણે.
આપણને, નાનપણથી આજ તો શીખવાડ્યું છે, યાદ રાખવાનું જ. શું યાદ રાખવાનું છે? કોણે શું ખોટું કર્યું છે. આટલા બધામાં કેટલું બધું આટલી સુધીની લાઈફમાં એવું હશે કે કેટલું બધું સારું થયું.
હમ.
હું તને અત્યારે કહીશ કે તારી કોઈ સ્વીટ મેમરી 10 ગણાય,
જલ્દી યાદ નહીં આવે.
ચલ 2 ગણાય, 2 મેમરી બી યાદ નહીં આવે. આપણે નાનપણથી આ જ શીખ્યા છે કે જે ખોટું થયું છે ને એને પકડી રાખો, અને એ જ લાઈફ છે. 2 નહીં, હું તો એવું કહું છું કે 20 ખોટું દિવસ દરમિયાન થતું હશે એક દિવસમાં જ, પણ એક દિવસમાં 20 ખોટું થયું હશે તો 2 તો એવું સારું થયું જ હોય.
હા.
અને જો કશું જ સારું નથી થયું તો સૌથી પહેલાં તો આંખ ખુલી આપણી એ સારામાં સારું.
હમ.
જો આપણે જમવા મળ્યું એ સારામાં સારું. આપણી પાસે પહેરવા કપડાં છે તો એ સારામાં સારું. આપણે શાંતિથી સૂઈ શકીએ છીએ, ઊંઘની ગોળી લીધા વગર જો નીંદર આવી જાય છે તો એ સારામાં સારું. શરીરમાં કોઈ રોગ નથી તો એ સારામાં સારું. કુદરતે આખું શરીર પરફેક્ટ આપ્યું છે, સારામાં સારું.
હમ.
જોવું છે તો
હવે એવું લાગે છે ઘણું બધું છે.
આટલા બધા પ્રોબ્લેમમાં તું ને હું હસી શકીએ છીએ ઘણું બધું છે.
ઘણું બધું છે.
આપણે આ સ્માઇલ આવે છે ઘણું બધું છે.
પ્રિસિયસ છે.
આ બધી એવી વસ્તુ છે જે પૈસા આપતા પણ ખરીદી નહીં શકાય, અને જે પ્રાઇસલેસ છે ને આપણે એની વેલ્યુ જ નથી કરતા.
સાચી વાત.
એની વેલ્યુ કરવી જોઈએ, ગ્રેટફુલ ઉપર થવું જોઈએ, ગ્રેટિટ્યૂડ. એટલીસ્ટ દિવસમાં 5 વાર તો એવું હોવું જોઈએ કે જેના ઉપર આપણે કુદરતના આભારી હોઈએ. અને જે વસ્તુને આપણે ખેંચીએ છીએ ને એ ખેંચાઈને આવે છે. પ્રોબ્લેમને ખેંચીશ તો પ્રોબ્લેમ ખેંચાઈને આવશે. ગ્રેટિટ્યૂડ ઉપર જઈશ તો ગ્રેટિટ્યૂડ મતલબ એ ગ્રેવિટી ખેંચાઈને આવશે. અને હું કાયમ એવું કહું કે બીજું કશું નહીં ને તો જે વ્યક્તિ ભાર ના આપે ને એનો આભાર પહેલો માનો. ભાર આપવા માટે દુનિયામાં બહુ બધા છે, પણ જે વ્યક્તિ ભાર નથી આપતું ને એનો તો આભાર માનો.
બધા છે.
અને કુદરત એવું કેટલું બધું આપે છે કે જેનો આપણે આભાર માનવો જોઈએ. વાતાવરણમાં તાપ આવી જશે, ઓક્સિજન પ્રોપર નહીં હોય, એવી કેટલી બધી વસ્તુઓ છે કે જો કુદરત હમણાં 19-20 કરી નાખે ને તો બી હાહાકાર મચી જાય, હાહાકાર મચી જાય.
હમ.
પણ એ નેચરલી થાય છે, આપણે એની વેલ્યુ જ નથી કરતા.
તો ગ્રેટિટ્યૂડ, ટેગ કાઢવાના છે, પાણીના જ
હમ. હા, તરલ રહેવાનું છે, સ્વીકાર્ય ભાવ લાવવાનો છે, જે જે છે જેવું છે એવું એને સ્વીકારવાનું.
પછી, અને ઘણી બધી વખત આ બી સમજવું જરૂરી છે, દરેક પરિસ્થિતિને આપણે બદલી નથી શકતા.
નથી શકતા.
ઘણી બધી પરિસ્થિતિને સ્વીકારવી પડે છે અને જે સ્વીકાર કરી શકે છે એ જ આગળ વધી શકે છે. આપણે દરેક જગ્યાએ મંદિરમાં જઈએ, ભગવાન જોડે માનતા માનીએ કે ના, તું મારું આ કરી નાખ, આ કરી નાખ, પણ એ ભગવાન આપણા માસ્ટર છે. જેમ આપણે સ્કૂલમાં હતા તો ગુજરાતીના ટીચર અલગ હતા, સમાજ વિદ્યાના ટીચર અલગ હતા, પર્યાવરણના ટીચર અલગ હતા, ઇંગ્લિશના ટીચર અલગ હતા.
હમ.
એવી રીતે આ ભગવાન એ આપણા માસ્ટર છે કે જે આપણને શીખવાડવા માગે છે. જેમ કે ઈસુ ખ્રિસ્ત છે, તો એને જ્યારે ખિલ્લા ઠોકે છે ને બધા, ત્યારે એમના મોઢામાંથી એવું નીકળે છે કે ભગવાન અમને માફ કરજે, આ શું કરી રહ્યા છે ને એમને ખબર નથી. તો આપણે કઈ મોટી ટોપ છે કે હું તને માફ નહીં કરું? જો એ એવું કહી શકતા હોય કે હું માફ કરું છું, તો આપણે કઈ મોટી ટોપ છે? શંકર પાર્વતી અર્ધાંગીની કહેવાય છે કે અડધું રૂપ.
હમ.
આજે શંકર ભગવાનનો જે ગુસ્સો છે, એ ગુસ્સામાં એમણે એમના દીકરાનું માથું કાપી કાઢ્યું હતું,
હમ.
તોય પાર્વતીજી એમની જોડે જે હતા, ઊભા રહ્યા હતા. આજે આપણો પતિ જો આપણા દીકરાનું માથું કાપી નાખે તો હાહાકાર સંસારમાં મચાઈ દઈએ. દરેક ભગવાન એક રોલ મોડલ છે, આપણને શીખવાડવા માંગે છે.
હમ.
એ શંકર પાર્વતીનું બી એ જ શીખવાડવા માંગે છે કે ભાઈ, પતિનો ગુસ્સો આ જ હોય, પત્નીને એને હેન્ડલ કરતા આવડવું જોઈએ. અને સાથે શંકર ભગવાન એ બી બતાવે છે, જ્યારે શિવ તાંડવ થાય છે ને ત્યારે બધા પાર્વતીમાં જોડે જાય છે, અને ત્યારે પાર્વતીમાં સામે નથી પડતા, ખાલી એમના પગે પડે છે અને શિવ તાંડવ રોકાઈ જાય છે. વિષ્ણુ ભગવાનનો ફોટો જોયો હશે કે લક્ષ્મીમાં એમના પગ દબાવે છે. લક્ષ્મી પોતે એક તાકાત છે, તો કેમ એને વિષ્ણુના પગ દબાવવા પડે? વિષ્ણુ ભગવાન પાલનહાર છે, જે બીજાના માટે પાલન કરે છે, બીજાના માટે વિચારે છે ને, લક્ષ્મીને ખેંચાઈને આવવું પડે ત્યાં.
હમ.
તમે બીજાનું વિચારી તો જુઓ. સેમ મારો પ્રોબ્લેમ મોટો છે, મારે આ કરવું છે, એ સિવાય એટલું બધું બીજું વિચારવા માટે છે. અને જ્યારે આ બધી વસ્તુ વિચારીશું ને ત્યારે આપણો પ્રોબ્લેમ આટલો નાનો લાગશે. અને પ્રોબ્લેમ વગરની કોઈ લાઈફ નથી. રોજ નવો પ્રોબ્લેમ આવવો જોઈએ અને આવે ને તો જ groth થાય.
હવે હેપી?
હેપી.
ટેગ રહેશે?
ના, નહીં રહે.
કોઈનો ફોન આવશે, મેસેજ આવશે, વાત આવશે તો રડવું આવશે?
નહીં આવે.
શ્યોર?
શ્યોર. થોડું કામ થશે, પણ જાતને હું સંભાળી લઈશ એક સમજ સાથે.
હા, આ વધારે હતું કે સમજ સાથે.
સમજ સાથે.
હવે રડવું આવશે?
ના.
કલાકો કલાકો હાર્ટબીટ્સ વધશે?
નહીં વધે.
બબ્બે કલાક રડ્યા કરીશ?
ના.
શ્યોર?
શ્યોર.
કોઈ પણ ત્યાં પરિસ્થિતિની અંદર, યુએસએની અંદરની કોઈ પણ પરિસ્થિતિમાં ડિસ્ટર્બન્સ ક્રિએટ થશે?
નહીં થાય, કારણ કે હવે મને ખબર છે કે મારે કઈ રીતે રિસ્પોન્ડ કરવાનો, ક્યારે રિસ્પોન્ડ કરવાનો, કેમ કરવાનો અને ક્યાં મારે અટકવું છે એ બી ખબર છે, ક્યારે ત્યાંથી ઊભા થઈને નીકળી જવું એ બી હવે હું સમજી ગઈ છું. એટલે હવે હું કરી શકીશ એનો મને હવે કોન્ફિડન્સ છે, મને આટલું સમજાયા પછી.
માણસને આ બધું તો એક અર્ક છે જીવન જીવવાનું, કે ક્યાં અટકવું, ક્યાં છટકવું, ક્યાં ભટકવું, ક્યાં લટકવું ને ક્યાંથી વટ્ટી થઈ જવું.
હમ.
એ જ તો છે કરામત. શબ્દો છે તો એ ઘા આપવા નથી, શબ્દોની સાથે રમવાનું છે, છંછેડવાના છે, છેતરવાના છે, છાવરવાના છે, છુપાવવાના છે. આ જ તો છે જીવન જીવવાની કળા, કે ના આપણે દુખી રહીએ ને ના બીજા કોઈને થવા દઈએ.
કરેક્ટ.
ચલો, આપણે કેસ સ્ટડી જોયો. કેસ સ્ટડીની અંદર જોયું કે કેવી રીતે વ્યક્તિ પોતાના મનની અંદર જ કેટલું બધું ભરાયેલું હોય છે, કોઈને નથી કહી શકતું. જોયું કે મન કેટલું સરળતાપૂર્વક હળવું થાય છે. આપણે એક સેશનની અંદર જોયું કે આપણે કેવા ટેગ લઈને ફરીએ છીએ અને આપણે આપણા પોતાના જ લોકોને બતાવવા માંગીએ છીએ કે જુઓ હું ડિસ્ટર્બ છું, જુઓ હું તમારાથી હર્ટ થઈ છું, જુઓ મને આ તકલીફ છે, અને 24 કલાક એ ટેગ સાથે આપણે ફરતા હોઈએ છીએ. પણ આપણે એ ક્લિનિકલ કાઉન્સેલિંગની અંદર જોયું કે પાણીના જેવું તરલ બનવાનું છે. સૌથી વધારે અગત્યનું એ છે કે જે વાતો આપણે પકડી રાખીશું ને એ જ આપણા મનની અંદર ઘર કરશે. ક્લિનિકલ કાઉન્સેલિંગનો મતલબ એ નથી કે દરેક વાતને ઉકેલ આવે. ઘણી બધી વખત દરેક વાતનો ઉકેલ કરતાં વાતને સમજવી, સ્વીકારવી એ પણ એક ઉકેલ છે. જ્યારે આપણે કોઈ વાતને સમજતા નથી અને એ વાતને સ્વીકારતા નથી ને, તો એનો ઉકેલ નથી આવતો. દરેકના સોલ્યુશન ના હોય. જરૂરી નથી કે દરેક પ્રોબ્લેમ છે એનું સોલ્યુશન હોય, અને જરૂરી એ પણ નથી કે જે પ્રોબ્લેમનું સોલ્યુશન આપણે જેવું વિચાર્યું હોય એવું જ હોય. કુદરતે દરેક તાળાની ચાવી બનાવી છે, પણ એ ચાવી કઈ છે એ આપણે શોધવાની છે. અને એ ચાવી આપણે કઈ શોધવાની છે કે જેનાથી આપણે આપણા પોતાનાની અંદર શાંતિ અનુભવી શકીએ. ક્લિનિકલ કાઉન્સેલિંગની આપણે જે વાત કરી એમાં મનોવિજ્ઞાનની એવી રીતે આપણે ભાવનાત્મક લાગણીઓ મૂકી, સંબંધોનું સમસ્યાનું નિદાન મૂક્યું, નિવારણ કર્યું. ક્લિનિકલ કાઉન્સેલિંગ રેગ્યુલર કરવાથી આપણે આપણા સંબંધોમાં ડિપ્રેશન, એન્ઝાયટી, આ બધા જે પ્રોબ્લેમો છે ને એનાથી સરળતાપૂર્વક બહાર નીકળી શકીએ છીએ. કાઉન્સેલિંગ એ હ્યુમન બિહેવિયરને સમજવાનો એક ભાગ છે. ત્યાં પેશન્ટની વાતને સાંભળવામાં આવે છે, સહાનુભૂતિપૂર્વક સમજવામાં આવે છે અને યોગ્ય થેરાપી અથવા તો માર્ગદર્શન આપીને એમની પોતાની માનસિક શાંતિને સમજવામાં આવે છે. આજના દોડભર્યા જીવનમાં દરેકની પાસે ટેન્શન છે, મૂંઝવણ છે, પણ ક્લિનિકલ કાઉન્સેલિંગ એ આપણા પોતાના માટે એક આશાનું કિરણ છે. અને આ આશાના કિરણમાં જ્યારે આપણે આપણા પોતાનાની અંદર જઈએ છીએ ત્યારે આપણા મનના દરવાજા ખોલીએ છીએ. મંતવ્ય ન્યૂઝ સાથે આપણે આપણા પોતાના મનના દરવાજા જોતા રહીએ અને ફેસબુક ઉપર, યુટ્યુબ ઉપર, ઇન્સ્ટાગ્રામ ઉપર તમે ફોલો કરી શકો છો, મેલ કરી શકો છો, અમારા એડ્રેસ પર પત્ર પણ મોકલી શકો છો. મનના દરવાજા, મંતવ્ય ન્યૂઝ.